ગુજરાતના રાજકોટ ખાતે ગેમ ઝોનમાં થયેલી આગની દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા વડોદરા શહેરમાં કાર્યરત તમામ ગેમ ઝોનને તાત્કાલિક અસરથી બંધ કરાવ્યા હતા, જેને ફરી શરૂ કરવા માટે વડોદરાના ગેમ ઝોનના સંચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
એટલે જે રાજકોટની જે દુર્ઘટના દર્દનાક બની, એની પહેલાં પણ અમે ફન બ્લાસ્ટ, પછી સર્કસ, આતાપી વન્ડરલેન્ડ, એ બધાના ઇન્સ્પેક્શનો પહેલાં કરાવીને બંધ કરાવેલા જ હતા. એ પછી પણ અમે જેટલા પણ ગેમિંગ ઝોન હતા, 16 જેટલા, એ બધાનું ઇન્સ્પેક્શન કરાવ્યું, એની ઇન્સ્પેક્શન not generate કરી અને એમને ઇન્સ્પેક્શન not આપી છે. ઘણા એમનો રિપ્લાય પણ આપ્યો છે, અમુકનો બાકી છે, એટલે મેં એમને આજે સમજ આપી છે કે એમનો રિપ્લાય કરે. એટલે અમે એક કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્પેક્શન જે તે વખતે કરેલું છે.
સાહેબ, મોલની અંદર
ખાલી ફાયર એનઓસી જોવાતી હતી, હવે એનું ઇલેક્ટ્રિકલ ગેજ
એટલે બધી આખી ટીમ બનાવીને અમે ઇન્સ્પેક્શન કરેલું હતું. ફાયરની સાથોસાથ એનો ઇલેક્ટ્રિક લોડ, એના સેફ્ટીના સાધનો, એમના રસ્તા બે છે કે નહીં, સાઇનેજીસ છે કે નહીં, ફાયર એનઓસીની જે બધી આનુષંગિક બાબત છે એની તલસ્પર્શી અમે ઇન્સ્પેક્શન એ વખતે કરેલું હતું ને એની જ ઇન્સ્પેક્શન not અમે આપી હતી. અમુકનો રિપ્લાય આવ્યો છે, અમુકનો બાકી છે.
સાહેબ, મોલની અંદર જે ગેમ ઝોન ચાલે છે એમાં એન્ટ્રી એક્ઝિટ બંને એક જ છે, ફેરથી ચાલુ થશે એ રીતે?
એટલે મેં એમ એ જ કીધું કે જ્યારે બી એમને અમે એ જ કીધું છે કે જે બી ગેમ ઝોન છે એની બે એન્ટ્રી એક્ઝિટ હોવી જોઈએ. એમણે અમુકે રિપ્લાય કર્યો છે, કે હવે ફરીથી અમે એકવાર એમનો રિપ્લાયના આધારે ચકાસણી કરી અને પછી આગળની કાર્યવાહી થશે.